રાજકોટના ધોરાજીથી સમાચાર. ધોરાજીના છત્રાસામાં લાકડા કૌભાંડનો થયો છે પર્દાફાશ. દેશી બાવળના લાકડા ગેરકાયદે કાપવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. બે આરોપી કે જેની વન વિભાગ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજીનું છત્રાસા કે જ્યાં આ લાકડા કૌભાંડ ચાલતું હતું, જેનો પર્દાફાશ થયો છે.
અ, છત્રાસા મુકામે છેલ્લા કેટલાય દિવસથી ગેરકાયદેસર લાકડાનું કપાણ થતું હોય તેવા સમાચાર અમોને મળેલા હતા, જે બાબતે અમે લોકો ખાનગી બાતમીના આધારે છત્રાસાની અંદર આજ રોજ અમે વોચમાં હતા ત્યારે રાત્રિના સમયે અગિયારથી ચાર વાગ્યાની અંદર અ, છત્રાસા પ્રોટેક્ટેડ જે રોડ સાઈડ છે ત્યાં આગળ ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કપાણ થઈ રહ્યું હતું, જેથી અમે અગિયારથી ચાર વાગ્યાની વચ્ચે ત્યાં રાત્રે રેડ કરી અને તે લોકોને રંગે હાથે લાકડા કાપી તથા બે સાધન, એક છકડો રિક્ષા તથા બોલેરો ગાડીમાં વાહતુક કરતા તેઓને રંગે હાથે પકડેલ છે. બે આરોપીઓની ધરપકડ કરેલ છે તથા અન્ય આરોપી ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે.
મુદ્દામાલ કેટલો છે મેડમ?
અ, મુદ્દામાલ અત્યારે તો એકસો સત્તાવન મણ જેટલો અમને પ્રાપ્ત થયેલ છે. એ સિવાય તેની બોલેરો ગાડી અને રિક્ષા અમે લોકોએ અટક કરેલ.